પ્રધાનમંત્રી Narendra Modi જેમનું આગમન થઈ ચૂક્યું છે અમદાવાદ એરપોર્ટ ખાતે. એરપોર્ટથી હવે સીધા તેઓ મોટેરા સ્થિત Narendra Modi સ્ટેડિયમમાં પહોંચશે. જીસીએમએમએફના કાર્યક્રમમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની રાહ જોવાઈ રહી છે. જીસીએમએમએફના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં પ્રધાનમંત્રીની હાજરી અને આ જ કાર્યક્રમમાં કેન્દ્રીય સહકારિતા મંત્રી અમિત શાહ, પરસોત્તમ રૂપાલા પણ હાજરી આપવાના છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પણ આ કાર્યક્રમમાં હાજરી આપશે. તો જીસીએમએમએફના ગોલ્ડન જ્યુબિલી કાર્યક્રમમાં એક તરફ ખેડૂતો, પશુપાલકો અને જીસીએમએમએફના કર્મચારીઓ, અધિકારીઓ Narendra Modi સ્ટેડિયમમાં રાહ જોઈ રહ્યા છે, તો બીજી તરફ પ્રધાનમંત્રી Narendra Modi જેમનું અમદાવાદ એરપોર્ટ ખાતે આગમન થઈ ગયું છે અને અમદાવાદ એરપોર્ટથી સીધા જ તેઓ Narendra Modi સ્ટેડિયમમાં પહોંચશે, જ્યાં ભવ્ય કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે. આજે આ કાર્યક્રમ થકી પ્રધાનમંત્રી ખેડૂતો માટે કોઈ મોટી જાહેરાત પણ કરી શકે છે. પ્રધાનમંત્રી Narendra Modi જેઓ અમદાવાદ એરપોર્ટ ખાતે પહોંચ્યા, દ્રશ્યો આપ જોઈ શકો છો ABP અસ્મિતાની સ્ક્રીન ઉપર. અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી Narendra Modi ગુજરાતમાં આજે એક દિવસ પણ અનેક કાર્યક્રમોમાં તેમની હાજરી રહેવાની છે.